તમે જે Eicher ટ્રેકટર જોઈ રહ્યા છો, આ Eicher ટ્રેકટર ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે જયભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Eicher ટ્રેકટર છે, વેચવાનું છે જયભાઈને. Eicher પાંચસો સત્તાવન એકદમ ન્યૂ કન્ડિશનમાં અને ટોટલ જવાબદારીવાળું, સાવ ઓછું ફરેલું, ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટર અને ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, પેટી પેક આખું એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશન, નવા ટાયર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત માત્ર છ લાખ અને વીસ હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ગામ તમને ઓડ ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર એકાસી છસો આઠવાળા નંબર પર ફોન કરે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.